આ દિવસ હો કંકોડો ખાવા આયા હો, અને કંકોડો ખાતા ખાતા હાફ કરી રહ્યો છે.
હવે બા બા શર્ટ ફાટી જા ડોહાનો.
અરે યાર, રોયે નહીં બી, હા ખા. એક શોટ બોલાવ્યું છે, આવો હો. આઈ ગયું હોય શોટ.
આઈ ગયો ભાઈ, હાઈવે ઉપર આવી ગયો, હાઈવે ઉપર.
આવો જલ્દી આવો. અમારે કેટલું ખાય ડોહલો તો ફેંકી દો.
એ પેશન્ટ લઈ લો, પેશન્ટ જલ્દી લઈ લો.
હા, કો બારો બાર.
હું દુહામાં ભાઈ ભાઈ ભાઈ, આવી ગયો
જલ્દી બારે આઈને ઘર ડોક્ટર આવો છે.
હા, જલ્દી આવો.
ડોક્ટર. હા, પેલું ધોતી બોલવાનું.
હા, ડોક્ટર આવો કે લાવો તો થયું.
લેતા આવો, જલ્દી લેતા પેશન્ટ જલ્દી.
ઉભા રહો, ચેક કરીએ.
પકડીએ તે તમે.
ઉડી ગયો કે જીવા?
જીવા સાહેબ.
ઉડી ગયો?
જતો રહ્યો.
જતો રહ્યો? હા હા.
અરે તો નહીં ડોક્ટર યાર, આ ડોક્ટર તો રહ્યો.
હા, લઈ લેજો, દવાખાને લઈ લો.
તો તમે શું કરો હે યાર?
ડોક્ટર નહીં રહ્યો.
દવાખાને લઈ લ્યો,
આ એના શું કરવા આવ્યો હોય એમને?
ડોક્ટર નહીં, દવાખાને લઈ લે, દવાખાને લઈ લ્યો.
દવાખાને લઈ લ્યો.
ચલો. હા હા હા.
અરે આ ભલા પેલા ધોતી ભરાઈ ગયું છે ડોક્ટર નું.
આ તો ડોક્ટર હું એ નહીં યાર, તો ખબર નહીં પડતી.
તો તમે તને બહાર શું કરો છો?
અરે પેશન્ટ.
ઉભા રહો, તમે ડોક્ટર હો?
અરે એ મરી ગયા હે લે.
ઉભા, હું ચેક કરી લઉં, ઉભા રહો.
પકડો પકડો.
હા હા, ડોહો પતી ગયો લ્યા.
જીવો.
ના, પતી ગયો.
આ ચાલો લોહી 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 દોરાવો મો પગોમાં.
જીવા હે યાર, જીવા હતો.
ઓલો દોરાવો.
એટલે આટલો હલાવો.
ખબર પડે હોય લે.
તો હમણાં પકડ કી પકડ.
હા, લાવો ખો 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 લાવો.
આ પકડ.
અને આ પતી ગયો.
પકડો.
પકડો, નાખી દો ડોહલા, બહાર નાખી દો.
પકડો. આ હાથી લઈને બહાર કાઢો. એ જીવા પકડ આ વાયર.
હા, આયો.
બહાર પકડ લે.
પેલો વાયર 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 હાથી લઈને કાઢજો.
જા દે.
હા, ડોહલો તો પતી ગયો.
ભાઈ યાર અમારે દોબંગી આવશે.
હવે બાઈક ઉચ્યું હું પગ પડે
હું બાઈક થયું? તારો ભા હા રહ્યો.
મરી ગયો,
તારી માં લોહી પી જાય છે પેલી મોઘી ગોડમોન જોજો.
વાય ધર કરો.
બહાર કરો જલ્દી. જીવો એટલે કે દવાખાને લીધો.
મરી ગયો. લ્યા ડોહલો,
તમે છો ગાલ્યો યાર મને.
આ ડોહલો તો લોહી પીવા મળે હો.
અરે અરે મરી ના જોઈએ યાર.
આ ધર કરજો, વાય સીધો કરું.
પકડો.
આજો તમે આજો ભા, મને ધકડો. આ ડોહલો તો પતી ગયો.
પતી ગયું નહીં જીવ હ તારો કરો મહી નાખું હાલ ના
હા
નાખો મોય,
હાલ.
હા, આપણે જમીન આપણા નોમ થઈ જાય ને,
નાખો નાખો, અડધો નાખો.
બસ તારે જમીનો જ લેવી છે બધાની.
આપણો નોમ થઈ જાય ને જમીન.
લે જીવા, જલ્દી ચાલે.
જવા દો, જવા દો.
હું રાખો યાર.
ચાલ્યો.
ડ્રાઈવર હેડો જવા દે, હેડો જલ્દી.
તમે આવો, બીજી ગાડી લઈને આવો.
હા, હવે ગાડી લઈને આવીએ મારી.
જાજો.
તું પેલી તારી સાયકલ લેતા દો જલ્દી. જવા દ્યો જવા દ્યો.
એ રાગ રાગ રાગ, શાંતિ રાખો યાર, રાગ રાગ જવું પડશે.
અરે મરી ગયા પેશન્ટ યાર.
આ તો ઇમરજન્સી કેસ.
અરે આ શું કરો ડ્રાઈવર?
ઢોક દ્યો, ઢોક દ્યો અને ઢોક દ્યો.
જીવ હ મરી નહીં ગયો.
ના તો તડકો અડે ને તો અસર વધારે થાય.
બા ધક્કુ મારું,
ચાલ્યો.
તું સાયકલ ની ધક્કુ મારે.
ધક્કુ મારું.
અરે ડ્રાઈવર
બા ફેંકી દે, બા ફેંકી દે,
અરે સુધીર ચલાવો.
જો જો,
બા ફેંકી દે. અરે મરી ગયો, એટલે પતી ગયો.
ધીમે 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 યાર, તમે જલ્દી દવાખાને જવા દો.
જા દવાખાને જલ્દી.
ધીમે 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 ધીમે. એ શિવરામ સીધું કર સીધું.
અરે આ ના કરજો.
અરે ડાબર ચલાવો યાર.
હમણાં તું આવી જતી હમણાં પેલા તો આવડતું જ નહીં. આ 108 ચલાવવા આવ્યો, શું કરવા આવ્યો હો?
હું માં કોલ લઈને આવ્યો.
આ તારી કોરપીઓ નાખું તારામાં એક બાજુ.
માં.
જાજે જલ્દી યાર.
ઉભા, હું આવી જાઉં.
ઓ જબરાબા, આઈ જો, આઈ જો.
હા, આવ્યો આવ્યો.
જવા દો, જવા દો, જલ્દી તો આવો.
જા દો.
જીવા જલ્દી જાજો, જીવા જલ્દી હજી.
જલ્દી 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 જવા દો. છે એસી ગતિ.
હું દવાખાને પોકું પેલા એક બાઈક ઉપર.
જલ્દી જલ્દી બેસો બેસો તમે.
અને વખો લાવ્યો જબરજસ્ત છે બંકો, બોલો.
ચોકઈ ગયા તા તે.
કંકોડા એનો લઈ ગયો હોય યાર.
હા.
હા, હું જો કરજો.
હા, જો.
હા, પેલા જો કે જબરા વાળાને જમીન લેવી. હા હા, મારી જમીન લે લ્યો, આ તો કાચું લ્યો.
જુઓ, મને વખો જબ્બર લાવ્યો છે યાર.
હા,
હું તો તરસે તરસે મરી ગયો છે યાર હું એ.
બહુ વખોલ આવ્યો હો. ઓય મેકો, મુઓ મરી જાય તો.
હા, થાક લાગ્યો યાર.
તાર મેકો, મુઓ મરી જાય તો.
હા,
હું તો કંટાળી ગયો. 4000 તો ડીઝલ ખાઈ ગયું.
અને હા, તો કન હાફ કરી દીધું, જુઓ તો ખરા. તો ડાઘો બાઘો જ પડે નહીં ને તો કે બે દોત ના પડે.
નાટક તો નહીં કરતું.
આ જોબો તો બહેનો પડે. હા, હાફ કરી રહ્યો કહું.
ના, આ તો બાઈક ને ભૂઈ ભૂઈ પડ્યો હે.
આવું થાય પડે તો.
તાન ફ્રેક્ચર બેક્ચર થઈ ગયું હોય તો જોવું.
જીવો કે મરી ગયો, જોજો તમે એનું. પતિ તો નહીં ગયો કે મોહનિયમ લઈ જઈએ એમને એમ ડાયરેક્ટ. જીવો છે, જીવો છે, જીવો છે, જીવો છે. કમના આમ આટલો થાય કે એટલે હમણાં આમ ડાયરેક્ટ મોહનિયમમાં લઈ જઈએ બારી કૂટતે.
હવ નાખી દે મોહન.
કે તમારો મોઘી ડોસીને તો કહી દે લઈને નાખી ગયો બંકો.
હવ એમ કહી દે હેરો તાર નાખી દે મોહન, હરગાઈ બારીએ.
પણ જીવા હતા, જીવતા તો ના બળાય. હાલો તો થાય તો આપણને પાછું રોજ વર્ગાય ગયો.
એવું
બાથે પડે ને વર્ગો તો આપણને
હાજે લઈ જાવ દવાખાન.
રોજ બીવડાવે અને લેવો તો પૈસા જ દવાખાન ઉઠાવો તને. હેડો. હા હા, તો પોની તો કઈ આગળ જોઈએ હેડો ફરીએ.
એક કામ કરો, આગે જઈને પોણી બોણી પીવડાવો ને. હા, કેનાલમાં નાખશે ઊંચો કરી.
ઓહો, જીવ તો મારો. અહીંયા તને ખબર નહીં, તારી ઘોઘરી પર બે જવું ખબર નહીં, ખબર નહીં.
આમ તો મરી જાય તો સારું હોય, જફા જતી રહે આખા મેલા.
તમાર જમીન આવી જાય કે તમાર જમીન
હા હા, એક વીઘા જમીન મારા નિયમની.
તો પતાઈ દો કે તાને પતાઈ દો.
હા, પણ તો આપણને એવું દગું કરતા નહીં આવડતો યાર. મફતું ના લેવાય.
આ ઊંધા રસ્તા તો જવા દો હો.
તમ
દવાખાન તો આમ આવ્યું,
પોણી નતા કેતા પોણી,
પાણી નહીં પીવું, મુઓ મરી જાય તમારે હાઈટ વીઘા જમીન આવી જાય.
પણ એ તો ના કરાય યાર, દગું ના કરાય, ના મરાય.
આ મુઓ મરી જાય તો જા દો, આપણે રિટર્ન જા દો.
હવે દવાખાને લઈ લ્યો, દવાખાને લઈ લ્યો, દવાખાને જ લઈ જઈએ ને. પણ દગો કરીએ ના યાર, આવો દગો ના કરાય.
મુઓ મરી જાય તો ઊભી રાખો, ઊભી રાખો.
ઓહ, શું થયું?
કોકને ટપલી મેલી આમ ખબર નહીં.
કોને મારી?
એ તો બે ફોન છે યાર. એ તો જતો રહ્યો એવું કર્યું જો કે હપ્પુ જો જતો રહ્યો.
ત્યાં પાછળ કોને ટપલી મારી મને?
તો મને બે ઝપડો તો નહીં આવતો તારા દિવસ.
ટપલી મારી યાર, સાચી વાત છે.
આ તો જીવ હજી તો ધબકારા ચાલુ જ છે એ.
તમારા ચપ્પલ મેં કાઢ્યો.
ધબકારા ચાલુ જ છે ને. જો ગયે હા જીવ હ જીવ હ.
કાકા.
જીવ હ જીવ, ઉઠાવ ઉઠાવવાનું ઉઠાવ.
કાકા.
એ મામુ.
જીવા હે યાર.
હ.
તાન.
તે જીવ તો છે.
કાકા.
એ મામુ.
હા તો મોઘી આવે હિનમાં.
જો નહીં બોલતા.
એમ ભાઈ ગયા તારા મોઘી.
હજી બોલાવ.
બોલો.
કાકા.
એ મામુ.
જો.
કમ્પ્લીટ બોલો યાર આ તો.
તમારો ડોશી આવ્યો.
તો મોઘીમાં આવ્યો. એ મોઘી રહ્યો છે. આ બંકો રહ્યો જુઓ એ. અને હાફ કરી રહ્યો.
પછી મફુજી.
અહીંયા આ હું જતન કર્યા છી.
108.
હે?
ઓવા.
મને તો લઈ જતા હતા.
દાવ કોણ?
તો મને તમે નાટક કર્યો કહું તમે મન થકવા રે.
ઉભા રહી યાર, મને થાક લાગી ભાઈ.
શું કર્યું તમે?
હું છે હું વાત હતી. હા, કાંઈ મને હું લે તને કઈ હારા ડોમ.
કોક હાફ કર્યો તમને. આ જબરો બા કહેતા હતા.
એટલે તમે થકારે હો એ મન પદાયા છે બરાબર ના.
તાને પ્યા છે તમ કંકરો એના જાય વખત.
આ પરસ્યો પર છે કારણ કે હાફ કરી રહ્યો મને.
એ તો હું તો ખાલી ખબર ને માથું પેલું એ અમુક વખત થાય.
શું થાય વય ઉપર સ્ટોરિયા થઈ ગયો.
હોય તો ઊંઘવાની હોય ઉપર.
હા તો પેલા હાય ના.
હા, ઊંઘી દે.
કોણ જમીન લેવી તો જોજો શું કર્યું.
હા હું તો કીધું મરી જાય તો સારું, માં તો 60 વીઘા જમીન આવે.
નહીં નાખો.
અરે મારી મારવા જ પડે લે. હા,
અરે જીવા.
અરે હું રાગ રાગ તો સાંભળી કોક કહેતું તું કે 60 વીઘા જમીન તમારા ભાગમાં આવી જાય, કોણ કહેતું તું?
આ જબરો બા.
હું કહેતો તો.
હે,
ઓહો
આ આ આ
આ ડોમરો
હું હતો હું શું કરવું આ ભા જીવા આર્યા.
તું જતો ના
કહાની જોક.
હા, હું તો અમને મરી ગયો તો ટોલું કરાવવા ગયો તો.
હવે હું વાળા ઉતારી દીધો તું એ.
હા.
તો હિસ્ટોરિયા ઉપર હા તો નાટક કરતું હતું.
હા, ના લે, મેં તો લાકડો માકડો મંગાવી દીધું તું યાર.
સ્ટોરિયા.
તે ગાંધીએ જીવતા જીવતા નું મોય.
એ જા જા.
હા, બાઈક ઉઠો, બાઈક ઉઠો.
અમે આમ તમારે મારા જોયા બંને જો આ જોજો બરોબર.
પણ તું આવા નાટક કરવા ચમ આવ્યો?
અરે
જતરા છે જતરા જતરા
મેલો મેલો મેલો.
નાટક તો તાની યાર.
જતરા.
પતાઈ દેજો ને આતા મને.
છોકરાઈ ને
મને મારી વાત સાંભળ, મને જેવી રીતે લેવા આવ્યા હતા ને એ રીતે મૂકવા આવો.
આવતો ના. આ ડોક્ટર આયા હતા 108 લઈ.
હું થયું?
ડોક્ટર લઈ જાઓ ને ના ખેવા ધોવા નાખ્યો જીવા છે લઈ જાઓ.
આ મારી નહીં ગયો તો પતાઈ દેવો.
આવ ને ધંધા કરે તમે.
તમે મને આલી દીધો, અમે તમે જે કરવું એ કરો, ઓપરેશન કરી દેજો.
આ ધંધા કરે, ધંધા કરે,
તો હમણાં
હા
આ જો,
આ ધંધા
બા, આપણે
આ જો ને લઈ ગયા, જો પકડી લ્યો.
કરે. લઈ જાઓ, પકડ લઈ જાઓ, લઈ જાઓ. હા, ખબર પડે.
પેલી 108 લેતા આપણી.
હા, તારા લઈ હું ડોક્ટર કું તું ડોક્ટર.
108 તો લેતા આય, ઓને લઈ જવાનું હે.
ચાલે તમે પકડો જા. તમે પકડો, તમે પકડો જા.
ઓહો.
એ દબા લે, દબે દબે.
લે લે લે, નાખો નાખો.
નાખો ને. નાખો.
નાખ, હા, નાખ પેલા પકડ.
નાખો.
પકડ. આ ધરે દે, ધરે દે ને.
કોણ? નાખો, લઈ લ્યો.
નાખો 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 બહેન.
કેનાલમાં નાખો, કેનાલમાં. મેલું મેલું.
બેન બેન બેન.
ના લે. એ
હા, ધંધા કરે કોઈ.
મારી ભૂલ થઈ.
પૈસા લાય.
બોલાવો પોલીસ, બોલાવો હાલ બી હાલ.
હે
પોલીસ આમ ફોન કરું ભોય.
લ્યો આ
કરો પોલીસ.
એ બચાવ લે, આ નકલી ડોક્ટર આ લે.
આ બોલાવ નાખો, બોલાવ.
પૂરામ નાખો. પતાઈ ગયો માં.
એ ડોક્ટર, ડોક્ટર, હું વાત કરું તમને, આવ્યો.
હા હા.
હા, બોલો.
હા, એ છોલે.
કોનું જેનું અંજીસર આલી દો તમે, હવે મરી જાય.
હાલ દઉં જન્મ છે ને, વાંધો નહીં.
પેલી 60 વીઘા જમીન અમારું નોમું થઈ જાય.
પકડો.
હાલ દો, પીધો હો?
પકડો. હાલ દો ને.
અમે જઈએ, તમે તમારી રીતે કરો.
લાવ અંજી લાવો. જન્મ મેલ દે, જીઓ, મેલ દે, મેલ દે, મેલ દે.
108.
પૈ રાવ દે બસ યાર, નપો આપણે.
દોડો કે મોત. અરે આ ધોતી ની આખી.
આગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ.